હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું holi special, ન પરાઠા પણ કહેવાય, ન નાન કહેવાય, ન કુલચા કહેવાય, પણ palak paneer pockets બનાવીશું અને પાલક પનીર liffa પણ કહેવાય છે. બાળકોને બહુ જ ભાવશે અને ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક વાસણમાં 2 કપ જેટલો રોટલીનો લોટ લીધો છે. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું, સાથે 2 ટીસ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને જેવો રોટલીનો લોટ હોય એવો લોટ આપણે બાંધી લઈશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સોફ્ટ લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા લોટ બાંધી લીધો. હવે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે 2 મિનિટ માટે મસળી લઈશું. જો તમે લોટને સારી રીતે મસળશો તો તમારા જે paneer liffa છે એ બહુ ટેસ્ટી ને સોફ્ટ બનશે. ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું, બીજી તૈયારીઓ કરી લઈએ. તો મેં અહીંયા એક પાલકનું બંચ લીધું છે, સારી રીતે ધોઈ લીધું અને આ રીતે બ્લાન્ચ કરી લીધું. તો તમે જોઈ શકો છો, અને ઠંડુ થઈ જાય એટલે આ રીતે પાલકમાંથી પ્રેસ કરીને પાણી નિતારી દેવાનું, જેથી પરાઠા કે જે આપણે પોકેટ્સ બનાવવાના છે એકદમ સારી રીતે બનશે. તો આ રીતે એકદમ સારી રીતે પાણી નિતારી દેવાનું. મિક્સિંગ જારમાં દરદરું વાટી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતનું. હવે આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તો એક બાઉલમાં મેં અહીંયા છીણી લીધી છે, 200 ગ્રામ જેટલું પનીર લીધું અને આ રીતે છીણી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં બધું જ પનીર છીણી લીધું. હવે એમાં આપણે જે પાલક દરદરી પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરી દઈશું. સાથે 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દેવાની, ન ખાતા હોય તો સ્કીપ કરવાની. અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા, 5થી 6 તીખા મરચાં, 1 મોટી ચમચી ગરમ મસાલો, 1 નાની ચમચી ચાટ મસાલો, 1 નાની ચમચી શેકેલા જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને મેં અહીંયા 2 ચીઝ ક્યુબ લીધી છે, આ રીતે છીણી લઈશું. તમે અહીંયા મોઝરેલા ચીઝ પણ ઉમેરી શકો છો, મેં પ્રોસેસ ચીઝ લીધું છે. તો ચીઝ ઉમેરશો તો બાળકોને બહુ જ ભાવશે અને સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો આ પનીર લિફાફાનું અંદરનું સ્ટફિંગ છે, તો બહુ ટેસ્ટી એવું બને છે. તો મેં અહીંયા પાલક પનીર લિફાફાનું સ્ટફિંગ તૈયાર કરી લીધું. હવે એક આપણે લઈ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા 3 મોટી ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે અને 3 ચમચી જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આ રીતે આપણે એકદમ સ્મૂથ લઈ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતની પેસ્ટ તૈયાર કરી લીધી લઈ. હવે લોટને આપણે ફરીથી મસળી લઈશું અને થોડો મોટી સાઇઝનો લુવો આ રીતે કરી લઈશું. તો તમે જોઈ શકો છો, કોરા લોટમાં ડસ્ટ કરી લઈશું અને રોટલી જેવું વણી લઈશું. તો બહુ પાતળું પણ નહીં અને બહુ થીક પણ નહીં, એ રીતનું વણવાનું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા વણી લીધી અને આ રીતની થિકનેસ રાખવાની અને વચ્ચે આપણે સ્ટફિંગ મૂકી દઈશું. તો હું અહીંયા સ્ક્વેર પોકેટ્સ બનાવી રહી છું. તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે સ્ટફિંગ આ રીતે ભરી દઈશું અને એક સાઈડની કિનાર ફોલ્ડ કરીશું, એના ઉપર જે લઈ બનાવી હતી તે લગાવી દઈશું અને બીજી સાઈડની પટ્ટી પણ એ લઈ લગાવી છે એના ઉપર ચિપકાવી દઈશું. તો એકદમ પ્રોપર રીતે ચિપકાવવાની, જેથી તમે શેકો ત્યારે એ ખુલી ન જાય. એ જ રીતે હું બંને સાઈડ લઈ લગાવી દઈશ અને આ રીતે સાઈડ ફોલ્ડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, સ્ક્વેર શેપમાં આપણે પોકેટ્સ તૈયાર કરી લીધું અને થોડું પ્રેસ કરીને સેટ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો, આ પોકેટ્સ તૈયાર થઈ ગયું. એ જ રીતે હું બીજું બતાવી દઈશ. તો રોટલી જેવું વણી લીધું અને વચ્ચે આ રીતે સ્ટફિંગ ભરી દીધું, લઈ લગાવી દીધી અને ચારે કિનાર ફોલ્ડ કરી દઈશું. તો આ રીતે પ્રોપર કરવાનું અને ફરી પાછું બંને કિનાર પર લગાવી દઈશું અને ચિપકાવી દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ પ્રોપર રીતે ચિપકાવવાનું. તો આ રીતે હું બીજું પણ તમને બતાવી દીધું. હવે આપણે એને શેકીશું. તો મેં પહેલેથી જ તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો અને આ રીતે એક lifaa pockets મૂકી દઈશું અને બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી થવા દઈશું. ઉપરથી 1 ટેબલ સ્પૂન જેટલું ઘી લગાવી દઈશું. તમે અહીંયા બટર કે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. બંને સાઈડ આ રીતે બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી શેકી લેવાનું અને ઘી લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવા બને છે અને બાળકોને તો બહુ જ ભાવશે. તો આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું અને બંને બાજુ એકદમ પ્રોપર જેવું શેકી લેવાનું અને બાજુમાં હું બીજું પોકેટ્સ મૂકી દઈશ. તો તમે જોઈ શકો છો, આ રીતે સાઈડ ચેન્જ કરી લીધી અને એકદમ સારી રીતે શેકાઈ ગયું. એ જ રીતે હું બીજું paneer liffa આ રીતે તવા પર મૂકી દીધું અને સાઈડ ચેન્જ કરી ઘી લગાવી દઈશું. તો તવા પર જેટલા આવે એટલા તમે મૂકી શકો છો અને ઘી લગાવી સાઈડ ચેન્જ કરી લઈશું. તો બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી શેકી લેવાનું. તો આ રીતે અને એકદમ સારી રીતે શેકાઈ જાય એટલે એક પ્લેટમાં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારું એવું શેકાઈ ગયું. સર્વ કરી લઈશું.
તો આ તમે ક્યારેય નહીં બનાવ્યું હોય paneer liffa અને પનીર, palak paneer pockets પણ કહેવાય છે. તો જરૂરથી ટ્રાય કરજો. Holi special તહેવારોમાં તો ખાસ, અને બાળકોને બહુ જ ભાવશે. તો હું કટ કરીને પણ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને એકદમ જ ચીઝી palak paneer pockets તૈયાર થઈ ગયા. બહુ ક્રિસ્પી એવા બનશે, તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.